ગુજરાતમાં ડ્રગ્સનો સિલસિલો યથાવત. નેતાનો પુત્ર જ કરતો હતો ડ્રગ્સનો વેપાર. જીમમાં જતા યુવાનો હતા ડ્રગ્સના ગ્રાહક. ગુજરાતના દરિયાકાંઠેથી અવારનવાર drugs ઝડપાયાના સમાચાર સામે આવતા રહ્યા છે. હાલમાં જ સુરતમાં ભાજપનો જ એક કાર્યકર નશાનો આ કાળો કારોબાર કરતો હોવાનું સામે આવ્યું હતું અને હવે રંગીલા રાજકોટથી ભાજપના નેતાનો પુત્ર છે તે drugs સાથે ઝડપાયો છે. શું છે સમગ્ર વિગત જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રાજ્યમાંથી ડ્રગ્સનું દૂષણ દૂર રાખવા અવારનવાર ડ્રાઈવનું આયોજન કરાય છે. આમ છતાં રાજ્યમાંથી drugs મળવાની ઘટના હવે છાશવારે બનતી હોવાનું સામે આવે છે. રાજકોટમાં તો ભાજપના નેતાનો પુત્ર જ આ ડ્રગ્સનો વેપલો કરતો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજકોટ એસઓજીના જમાદારને બાતમી મળી હતી, તેના આધારે દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી ભક્તિધામ સોસાયટીમાં દરોડા પડ્યા, જેમાં ટેબલ નીચે સંતાડાયેલ ચોરાણું પોઈન્ટ ચોપન ગ્રામ મેફેડ્રોન drugs સાથે ફ્લેટ ધારક પાર્થ દેવકુભાઈ મકવાણા અને તેનો મિત્ર સાહિલ ઉર્ફે નવાબ અયુબભાઈ સોઢાને ઝડપી લેવાયા છે. આરોપીની વાત કરીએ તો પાર્થના પિતા દેવકુભાઈ નિવૃત્ત શિક્ષક છે અને હાલ જસદણ તાલુકા ભાજપના અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી છે. આરોપી પાર્થે બીસીએ સુધી અભ્યાસ કર્યો છે અને તેના મિત્ર સાહિલ સાથે મળીને છેલ્લા પાંચેક મહિનાથી તે ડ્રગ્સનો કાળો કારોબાર કરતો હતો. બંને આરોપી જીમમાં જવાના શોખીન અને બોડી બિલ્ડર છે. આરોપીના મોટાભાગના ગ્રાહકો પણ જીમમાં જતા યુવાઓ છે. બંને આરોપીએ પૂછપરછમાં મુંબઈથી ખાનગી બસમાં drugs લાવતા હોવાનું કહ્યું. આરોપી પાસેથી નવ પોઈન્ટ પંચ્યાસી લાખનું મેફેડ્રોન drugs, બે મોબાઈલ, બે વજન કાંટા કબજે કર્યા છે. આરોપી મોટાભાગે એક ગ્રામ drugs બાવીસોથી પચીસોમાં વેચતા હોવાની માહિતી મળી છે અને એકંદરે આરોપીઓને એક ગ્રામ drugs પર સાતસોથી આઠસો રૂપિયાનો નફો મળતો હતો. બંને આરોપી મુંબઈથી drugs લાવ્યા જ હતા કે ગણતરીના કલાકો બાદ તે એસઓજીની ઝપટે ચડી ગયા. ત્યારે હવે આરોપીઓના ગ્રાહકોના નામ મેળવવા અને મુંબઈના drugs સપ્લાયરના નામ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
આ બંને આરોપીઓ જે છે એ બંને લોકો મિત્રો છે અને તે લોકો બંને સાથે જીમમાં જતા હતા, ત્યાંથી આ બંનેની ઓળખાણ થઈ હતી અને છેલ્લા પાંચથી છ મહિનાથી આ લોકો આ કારોબારની સાથે જોડાયા હતા એવું અત્યાર સુધીની અમારી પ્રાથમિક તપાસમાં આવ્યું છે. મુંબઈ ખાતેથી આ લોકો આ માલ લઈ આવતા હતા અને અહીંયા જીમ એક જીમના માધ્યમનો ઉપયોગ કરી આ લોકો જે છે એ વધુમાં વધુ ગ્રાહકો સુધી તેનું વેચાણ કરવા માટે પ્રયત્નશીલ હતા. જે દરમિયાન માહિતી મળતા શહેર એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જે લોકોની ધરપકડ થઈ છે તેમાંથી એક જે એક આરોપી છે તો એના કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે એના ફાધર જોડાયેલા છે અને જનરલી જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે પકડાતો હોય તો એની અંદર અમે લોકો એ વ્યક્તિ પોતે શું કામ મતલબ આ આની અંદર આવા ગુનામાં ઇન્વોલ્વ થયો એની તપાસ કરતા હોઈએ છીએ, જેમાં આ વ્યક્તિ મેઇનલી પૈસાની લાલચ માટે થઈને આની અંદર ઇન્વોલ્વ થયો છે અને એના સગા સંબંધીઓ કોણ છે, શું છે, તો એ લોકો આની અંદર અમને લોકોને સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે અને આ પ્રકારના કોઈ પણ દૂષણ જે છે એ કોઈ પણ વ્યક્તિ સ્વીકારી લે નહીં એ પ્રમાણેની સંપૂર્ણ અમને લોકોએ ખાતરી આપી.
સત્તા પક્ષના નેતાનો પુત્ર જ જ્યારે આ પ્રકારના દૂષણ સાથે જોડાયેલ હોય તો અન્ય પાસેથી શું અપેક્ષા રાખવી? ઝડપથી અને મહેનત વગર પૈસા કમાવવાની લાઈમાં યુવાઓ આ પ્રકારના ખોટા રવાડે ચડી રહ્યા છે, ત્યારે એ વાત ન ભૂલવી જોઈએ કે કાયદો કોઈને પણ બક્ષતો નથી. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.